કૃષ્ણ કનૈયા લાલ કી જય. મથુરામાં જન્મ્યો ને આવ્યો ગોકુળ ગામ, જશોદાનો જાયો કનૈયો એનું નામ. મથુરામાં જન્મ્યો ને આવ્યો ગોકુળ ગામ, જશોદાનો જાયો કનૈયો એનું નામ. માસી મારી પૂતનાને માર્યો મામો કંસ, રહેવાના દીધો એણે જગમાં વાસ. માસી મારી પૂતનાને માર્યો મામો કંસ, રહેવાના દીધો એણે અસુરોનો વંશ. મથુરામાં જન્મ્યો ને આવ્યો ગોકુળ ગામ, જશોદાનો જાયો કનૈયો એનું નામ. ગોપીઓના ચિત્ત ચોર્યા બની માખણ ચોર, રાસ રમાડે નંદનો કિશોર. ગોપીઓના ચીર ચોર્યા બની માખણ ચોર, રાસ રમાડે નંદનો કિશોર. મથુરામાં જન્મ્યો ને આવ્યો ગોકુળ ગામ, જશોદાનો જાયો કનૈયો એનું નામ. ગાયો ચરાવી બન્યો ગાયોનો ગોવાળ, ગોવર્ધન નાથ મારો સૌનો રખેવાળ. ગાયો ચરાવી બન્યો ગાયોનો ગોવાળ, ગોવર્ધન નાથ મારો સૌનો રખેવાળ. જશોદાનો જાયો કનૈયો એનું નામ. કુબજાનો ચંદન લઈને કે કુબજાનો ચંદન લઈને સુંદર કીધી નાર, લીલાઓ કીધી એનો કેતન આવે પાર. કુબજાનો ચંદન લઈને કીધી સુંદર નાર, લીલાઓ કીધી એનો કેતન આવે પાર. મથુરામાં જન્મ્યો ને રમ્યો આવ્યો ગોકુળ ગામ, જશોદાનો જાયો કનૈયો એનું નામ. દ્વારિકાનો નાથ બન્યો રાજા રણ છોડ, ભક્તોના નાથની ના મળે જોડ. દ્વારિકાનો નાથ બન્યો રાજા રણ છોડ, ભક્તોના નાથની ના મળે જગમાં જોડ. નરસૈયોનો નાથ બન્યો જશોદાનો બાળ, ભક્તોની રક્ષા કાજે ધર્યો અવતાર. નરસૈયાનો નાથ બન્યો જશોદાનો બાળ, ભક્તોની રક્ષા કાજે લીધો અવતાર. મથુરામાં જન્મ્યો ને આવ્યો ગોકુળ ગામ, જશોદાનો લાલો કનૈયો એનું નામ.